નમસ્કાર, મારું નામ બસંત ગોલાણી છે. હું પ્રિન્સિપલ જજ ફેમિલી કોર્ટ ભુજ મુકામે ફરજ બજાવું છું. સુપ્રીમ કોર્ટ અને નાલસાના ડાયરેક્શન પ્રમાણે તથા ગુજરાત હાઈકોર્ટની સૂચનાઓ પ્રમાણે આજરોજ લોક અદાલતનું આયોજન રાખવામાં આવેલ છે. નેશનલ લોક અદાલત આજે આખા ભારત દેશમાં યોજવામાં આવેલ છે. ભુજ મુકામે ફેમિલી કોર્ટમાં આજરોજ લોક અદાલત માટે અમોએ કુલ એકસો સાઠ કેસ રાખેલા છે, જે પૈકી અત્યાર સુધીમાં સિત્તેર કેસોમાં સમાધાન થયેલ છે. આ સિત્તેર કેસો પૈકી પચીસથી ત્રીસ કેસો એવા છે કે જેમાં પક્ષકારો, જેમાં પતિ અને પત્ની બંને જણાએ ભેગા સાથે રહેવાનું નક્કી કરેલ છે. આ ઉપરાંત છ થી દસ કેસો એવા છે કે જેમાં પતિ પત્નીએ છૂટાછેડા લેવાનું નક્કી કરેલ છે. તેમજ ચાલીસથી પચાસ કેસોમાં જે રકમો ભરણ પોષણની અત્યાર સુધી નથી ભરાતી તેવી રકમ પૂરેપૂરી ભરપાઈ થઈ ગઈ છે ને એ રકમ મળી જવાથી તે કેસો વિડ્રો થયા છે. અત્યાર સુધીમાં સિત્તેર કેસો થયા છે અને હજુ લોક અદાલત ચાલુ છે, એટલે હજુ પણ સંખ્યા વધે તેવી પૂરેપૂરી શક્યતા છે. એક ફેમિલી કોર્ટ જજ તરીકે હું બધાને એક એવો મેસેજ આપવા માંગુ છું કે જ્યારે બીજા કોઈ સંબંધ હોય ત્યારે કોઈ ઝઘડો થાય છે તો ઝઘડા પછી થોડુંક લડ્યા પછી, થોડુંક બોલાચાલી થઈ ગયા પછી પક્ષકારો એકબીજા સાથે વાત કરે છે. પછી એ સંબંધ મિત્રો હોય, માતા પિતા હોય, સંતાનો હોય, એ રીતે પતિ પત્નીના કિસ્સામાં જ્યારે પતિ અને પત્નીનો ઝઘડો થાય છે તો તેઓ એકબીજા સાથે વાતચીત બંધ કરી દે છે. આ વાતચીત બંધ ના થવી જોઈએ. કદાચ ઝઘડો થાય, બે દિવસ ચાર દિવસ વાત ના થાય, પણ પછી બંને સામેથી એકબીજા સાથે વાત કરવી જોઈએ અને વાતચીત કરવાથી તેઓની વચ્ચેનો ઝઘડો આપમેળે નિકાલ થઈ જશે, કાં તો ઝઘડો ભૂલાઈ જશે અથવા ઝઘડો સમાધાન થઈ જશે અને બંને ફરીથી ભેગા થઈ જશે. અને આપણા સમાજ માટે એક સારી વસ્તુ છે કે છૂટાછેડા ઓછા થાય, એનો પ્રયાસ આપણે સર્વ બધાએ કરવું જોઈએ. જય હિન્દ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.